લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. બનાસકાંઠાની ધાનેરા બેઠક પરથી કોંગ્રેસના 3 વાર ધારાસભ્ય રહી ચૂકેલા જોઈતાભાઈ પટેલે રાજીનામું આપી દીધું છે. ગુજરાતમાંથી કોંગ્રેસને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. હજુ એક મહિના પહેલા જ વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને ભાજપમાં જોડાયા હતા. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લાની ધાનેરા બેઠક પરથી કોંગ્રેસના 3 વખત ધારાસભ્ય રહી ચૂકેલા જોઈતાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. જે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ તેઓ છેલ્લા કેટલાય દિવસથી ભાજપના સંપર્કમાં છે. ત્યારે 26મી ફેબ્રુઆરીના રોજ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને રાજીનામું સુપ્રત કરી કોંગ્રેસને અલવિદાના સમાચાર વહેતા થતા રાજકીયમાં ખળભળાટ જોવા મળ્યો હતો. ત્યારે હાલ તો એવી પણ ચર્ચા થઈ રહી છે કે તેઓ ભાજપમાં જોડાઈ શકે તેમ છે.
બસ કોંગ્રેસને રામ રામ કરવા હતા એટલે રામ રામ કર્યા.